રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો અત્યારે વાગી ગયો 1 અને વ્લોગ બનાવવાનું હવે શરૂઆત કરી દીધું, કારણ કે આપણે કારખાનેથી હવે ઘરે આવી ગયા એટલે હવે વ્લોગ બનાવવાનું શરૂઆત કરી દીધું. તો આઈપીએલ મેચમાં આપણે શોર્ટ વિડીયો બનાવ્યો હતો તાજો, કેમ કે હજે તો મેચે ચાલુ નહોતો થયો અને વિરાટ કોહલી કપ લઈ જશે એવું કીધું હતું 2025માં. તો આપણું કેમ કે આપણે વાત જે કરી હતી એ વાત સાચી પડી છે, તો બધા કોમેન્ટ કરજો. અને આપણે પણ રાજી અને બધા ભાઈબંધ પણ રાજી હતા. આઈપીએલ મેચની આપણી આશા હતા. 18 વર્ષથી વિરાટ કોહલીનું સપનું પૂરું થયું. જોકે આપણે મેચના શોખીન જ છે, પણ નામ કઈ ટીમ હતી એ આપણને નામની ખબર નથી. બાકી વિરાટ કોહલીને આપણે ઓળખી. તો વિરાટ કોહલી જીતી ગયા છે. સાંજે ફટાકિયા પણ ફૂટતા હતા, બહુ મજા આવી ગઈ. અને અત્યારે અમે બપોરો કરવા બેઠા છે, તો તમને પાછળનો કેમેરો કરીને બતાવી દઈ શું શું અમારે બપોરામાં છે ગામડામાં. રામ રામ, જય માતાજી. સુબે
જો રામ રામ, જય માતાજી. જો આપણે રસ છે અને શાક છે અને રોટલા છે અને પણ આપણે બરફ પણ આવી ગયો છે તાજો.
કોણ લાવ્યું રસ?
મારા મામા.
રામ રામ, જય માતાજી. અસ્મિતા.
રામ રામ, જય માતાજી.
અને જો તરબૂચ તરબૂચ લાયા છે.
જો આપણે રહ લાવ્યા છીએ આસા મામા
રસ ને રોટલી ખાવાની નહીં,
અને જો તરબૂચ લાયા છે
અને બડપ
તરબૂચ મસ્ત મજાનું.
અને આ લાયા.
આમાંથી હું બેનો સિક્કો નીકળો,
હા.
હા.
શું કહેવાય આને?
હા.
હા.
એમ ના, આ સોના જેવી પરી લાગે.
હાલ.
બેનો સિક્કો નીકળ્યો જો આમાંથી.
પાછું.
જો બરફ છે તાજો તાજો કેવો.
એમ એમને મજા આવી જશે ને. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. બપોરો કરવા બેઠા છે. અશ્વિનભાઈ આવ્યા ને હવે કામેથી હવે આવ્યા
હવે કીધું બપોરો કરી લે. હા,
જો આવો રહ હે.
અને હવે રાહ લાયા.
જો રસ મસ્ત મજાનો ઠંડો. ધોઈ બેન જો રસ રોટલી ખાવાની છે અને ઢોકરીનું શાક છે,
અને બરફ છે.
બરફ છે. તો અમે બરફ ખાઈશું. શિયાળો આવી ગયો અને ઉનાળો આવી ગયો એટલે ભાઈ
તડકો કેવો પડે
માનસીબેન હોત તો અત્યારે વાટકો પી ગયા હોત રસનો. ઢીંગાને પાઈ જો રસ,
જાણે જો.
મીઠો રસ હતો ને. તમે શું રમકડે રમતા હતા એમ?
હા.
તો બેન તમે કપા વાયા ત્યારે કેટલા પૈસા ધરાયા હતા મુહૂર્તમાં? 200 કે 150?
દોસ્તો.
એમ તે ચાંદલા કર્યા હતા બધાને. તો
બાય બાય ઢીંગલા, બાય બાય કહી દે.
તમારી ચેનલમાં
લાઈક કીજો, લાઈક કરજો અને કમેન્ટ લખવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરજો. બાય
મસ્ત.
બાય બાય.
બાય.
જય માતાજી.
જય.
બપોરો તો કરી લીધો અને વાગી ગયા 2 અને કીધું બપોરો કરી અને આપણે ફ્રીજ તો નથી પણ ઠંડુ પાણીનું પાઉચ લઈ આવ્યા હતા અને બરફમાં પાણી નાખીને તરબૂચ નાખી દીધું એટલે ઠંડુ તરબૂચ થઈ ગયું. દેશી ફ્રીજ
તમારે ખાવું હોય તો આવજો અમારે ઘરે.
કલેજા અને તરબૂચ મીઠું છે. જય માતાજી.
રામ રામ, જય માતાજી. તરબૂચ મળદો.
હવે ખાવાની તૈયારી કરી.
ગેસ જેવું મીઠું છે. ફ્રીજમાં મૂકે ને એવું ટાઢું થાય, આમાં ટાઢું થાય એવું. મેં કોઈ બેન તો બી કાઢે.
અને તો આ
આસુબેન તો કેમેરામેન વિનાય નથી, નકર આસુબેન તરબૂચ ખાય.
હાલો, તરબૂચ ખાવું.
હા, મમ્મીને બી તરબૂચ કાપી દો અને સીલ કરી દો એટલે ખાઈ લે. અને ઠેલામાં કાઢી
જો અહીંયા તો બેન શું કરો છો?
બી કાઢે,
તરબૂચ ખાવ.
સાયલું જો કાઢેલું ને મજા.
જો બધા તરબૂચ ખાય.
તો ફાઇનલ વાગી ગયા 6:30, એટલે 6:30 વાગી ગયા. અને કાલે મેં આ જગ્યાએ કીધું હતું કે આપણી ભવિષ્યવાણી સાચી પડી, કેમ કે મેં વિડીયો શૂટ તો અગાઉ કરી નાખ્યો હતો, પણ વિડીયોમાં વ્યૂ ન જાજા આવ્યા. બાકી તો આ વિડીયોમાં, શોર્ટ વિડીયોમાં તો વ્યૂ એવા આવવા જોઈએ અને આપણું સાચું પડ્યું છે. કારણ કે મેં આ જ જગ્યાએ બેસીને કાલે કીધું હતું, કીધું પંજાબ હતું, પણ એ નામ આપણને આવડતું નહોતું કઈ ટીમ છે, પણ વિરાટભાઈનો ફોટો આવે અને એક શ્રેયસ અય્યરનો ફોટો આવે. એ વિડીયો આપણે જોઈને કીધું હતું કે વિરાટ કોહલી જ જીતશે 2025ની ટ્રોફી. તો આપણું સાચું પડ્યું, ભવિષ્યવાણી પણ સાચી પડી, એટલે મજા આવી ગઈ. અને મેં સાંજે પૂરેપૂરો મેચ જોયો. હજે તો ચાલુ થઈ ગયો તો ત્યારે ભાઈબંધ દોસ્તાર બધા મેચ જોતા હતા, ત્યારે જ મેં કીધું વિરાટ કોહલી જીતશે. મેં આગોતરો વિડીયો પણ બનાવીને યુટ્યુબમાં અપલોડ કરી દીધો હતો અને આપણું સાચું પડ્યું. તો એ ભગવાન માતાજીની દયા કહેવાય અને સુરપુરા દાદાની દયા કહેવાય, કેમ કે અહીંયા બેઠા હતા અને આપણે આગોતરું કહી દીધું. હજે દડોય નહોતો નાખ્યો, ટોસે નહોતો ઉડ્યો, પણ સાચું પડ્યું. પણ એ વિડીયોમાં તો વ્યૂ જ ન આવ્યા, નકર મિલિયન, 4 મિલિયન, 2 મિલિયન તો એ વિડીયો વહી જ જવો જોઈએ. પણ હવે નસીબની વાત છે. પણ વિરાટભાઈ આંખમાં આંસુ આવી ગયા હતા, કેમ કે 18 વર્ષથી એનું સપનું પૂરું થયું. આપણે પણ રાજી છે, માતાજી ભગવાન કરીને સારું કહેવાય, કપ જીતી ગયા. અને આવો આઈપીએલ મેચ તો ચાલુ જ રહે અને મજા આવે. આપણે જો કે મેચે રમવી, ક્રિકેટ રમવી છે, તમને પણ ખબર છે. અને ક્રિકેટના તો શોખીન બહુ હતા. અત્યારે તો પગમાં તકલીફ થઈ જાય તોય ક્યારેક ક્યારેક રમી, બાકી તો સાજા હતા. ભણવા આપણે જતા હતા ત્યારે તો બહુ ક્રિકેટ રમતા હતા. અને ભારતનો એનો મેચ હોય ને ઇન્ડિયાનો, એટલે તો ભણવા પણ જતા નહોતા, વાર લગાડી 3-4 વાગે ભણવા જાય. તો સાંજે પૂરેપૂરો આઈપીએલ મેચ જોયો અને મજા આવી ગઈ. મને તો એ મોટી વાત એ છે કે વિરાટભાઈને આંખમાં આંસુ આવી ગયા, એમ આપણને પણ આંખમાં આંસુ આવી ગયા, કેમ કે 18 વર્ષથી એનું સપનું પૂરું થયું, આઈપીએલ મેચનો ટ્રોફી લઈ ગયા, કપ લઈ ગયા. એટલે આપણો વિડીયો અહીંથી આપણે પૂરો કરવાનો. પણ તમને ટૂંક સમયમાં કહી દઈ કે આપણું સાચું પડ્યું છે વિડીયોમાં, તમે શોર્ટ વિડીયોમાં જોઈ લીજો. તો જય માતાજી, મળશું એક નવા બ્લોગમાં. બાકી કોમેન્ટ તો જરૂર ને જરૂર કરજો. જય માતાજી.